નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ઓવરલોડની કાર્યવાહી કરવા ગયેલી ખનીજ વિભાગની ટીમ સામે બબાલ થઈ. હાથાપાઈના દ્રશ્યો વિડીયોમાં કેદ થયા. તુણા પાસે બન્યો બનાવ, વિડીયો થયો વાયરલ.
anjar અને gandhidham તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં ગેરકાયદે રીતે ખનન થતું હોવાની ફરિયાદો, આક્ષેપો વચ્ચે ખાણ ખનીજ વિભાગની ટીમે તુણા પોર્ટ જતા ચાર ઓવરલોડ વાહનોને રોકાવતા ટીમના અધિકારીઓ સાથે હાથાપાઈ કરાઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બાદમાં ચાર વાહનો કંડલા પોલીસ મથકે લઈ જવાયા હતા, પરંતુ બનાવ અંગે કોઈ ફરિયાદ થઈ નહોતી. બનાવ અંગે અંતરંગ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ anjar તાલુકા તુણા પોર્ટ બાજુ જવાના માર્ગ ઉપર ગઈકાલે રાત્રે આ બનાવ બન્યો હતો. જે બનાવનો ત્યાં ઊભેલી કોઈ વ્યક્તિએ વિડીયો બનાવી લેતા આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે ગત રાત્રે તુણા જતા માર્ગ ઉપરથી રોયલ્ટી પાસ કરતા વધુ માલ ભરનાર ચાર ડમ્પરોને રોકાવ્યા હતા. બાદમાં ત્યાં આવેલા અમુક શખ્સોએ આ અધિકારીઓ સાથે રાડારાડ કરી હાથાપાઈ કરી હતી, જે વાયરલ થયેલા વિડીયોમાં જણાય છે. આ પ્રકરણને અંજામ આપ્યા બાદ એકાદ વાહન લઈ જવાયું હતું, પરંતુ બાદમાં પરત મૂકવામાં આવ્યું હોવાનું સૂત્રોએ કહ્યું હતું. આ ચારેય ડમ્પરો કંડલા મરીન પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં પોલીસને સોંપવામાં આવ્યા હોવાનું પોલીસના સત્તાવાર સાધનોએ જણાવ્યું હતું. પરંતુ સરકારી કર્મીઓ સાથે હાથાપાઈ કે ફરજમાં રૂકાવટ સહિતની કોઈ જ ફરિયાદ ચોપડે ન ચડી હોવાનું પોલીસે કહ્યું હતું. સરકારી કર્મીઓ સાથે હાથાપાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ભારે ચકચાર પ્રસરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.